નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, learn with Nileshમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર બેના ઇમ્પોર્ટન્ટ એવા શોર્ટ ક્વેશ્ચન એટલે કે દાખલાઓ સોલ્વ કરવા જઈ રહ્યા છીએ, જે તમારી બોર્ડની પરીક્ષામાં પૂછાવાની સંભાવના ધરાવે છે. તો ચાલો એ દાખલાઓ જોઈએ અને તેનું સોલ્યુશન મેળવીએ. સૌથી પહેલો પ્રશ્ન છે કે જો આલ્ફા અને બીટા એ બહુપદી પીએક્સ બરાબર three x square minus eight x minus દસના શૂન્ય હોય તો વન અપોન આલ્ફા વત્તા વન અપોન બીટા બરાબર ખાલી જગ્યા. હવે આ દાખલો જે છે એ તમને બે માર્ક્સમાં પણ પૂછાઈ શકે અને એમસીક્યુમાં પણ પૂછાઈ શકે. એના માટે તમને આનો લસા લઈને અથવા તો ચોકડી ગુણાકાર કરીને સાદુરૂપ આપતા આવડવું જોઈએ. તો આ બી અહીંયા ગુણાઈ જાય અને આલ્ફા જે છે એ અહીંયા ગુણાઈ જાય અને નીચે આલ્ફા અને બીટા થાય. હવે આલ્ફા વત્તા બીટા અને નીચે છે આલ્ફા ગુણ્યા બીટા. હવે ધ્યાન આપો, આલ્ફા અને બીટા બે શું છે? બહુપદીના શૂન્યો છે. તો આલ્ફા વત્તા બીટા એટલે શું સૂત્ર હતું કે માઇનસ બી બાય એ, શૂન્યનો સરવાળો, અને આલ્ફા ગુણ્યા બીટા એટલે સી બાય એ, શૂન્યનો ગુણાકાર. આ સૂત્ર તમને આવડવું જોઈએ. હવે આ જે આપણને બહુપદી આપેલી છે તેને પ્રમાણિત બહુપદીના સ્વરૂપમાં લખીએ તો એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર જીરો એવું લખાય. હવે અહીંયા એ તરીકે શું છે? ત્રણ. બી તરીકે કેટલા છે? તો માઇનસ આઠ, નિશાની સાથે ધ્યાન રાખીશું. સી તરીકે શું છે? તો માઇનસ દસ. ઘણીવાર એવું પણ કરે કે બરાબર દસ આપી દીધા હોય અહીંયા, તો દસ આ બાજુ આવે તો માઇનસ થાય, એ ધ્યાન રાખીને પછી અહીંયા લખવાનું. હવે આપણે આ ત્રણે ત્રણ કિંમતો અહીંયા લખીશું. જુઓ તો અહીંયા છેદ બંનેનો સરખો છે એટલે ઉડી જાય તો વધે માઇનસ બી બાય સી. હવે માઇનસ બી એટલે કેટલા? તો આ માઇનસ આનું માઇનસ અને બી તરીકે માઇનસ આઠ, સી તરીકે છે માઇનસ દસ. હવે જુઓ તો માઇનસ માઇનસ પ્લસ આઠ ભાગ્યા માઇનસ દસ. આઠ એટલે શું થાય? તો ચાર દુ આઠ અને પાંચ દુ દસ, નિશાની માઇનસ રાખીશું. બે બે ઉડી જાય તો જવાબ આવે માઇનસ ચાર ભાગ્યા પાંચ. આ રીતે આ દાખલો સોલ્વ થાય. બે માર્ક્સમાં પૂછે તો પણ આવડવું જોઈએ અને એક માર્ક્સમાં પૂછે તો પણ તમારે ઝડપથી આ કાર્ય કરવાનું. એટલે કે તમારે એવું પૂછાય કે વન અપોન આલ્ફા અને વન અપોન બીટા, તો એના માટેનું સૂત્ર આવું યાદ રાખવાનું કે માઇનસ બી બાય સી, એટલે તમે ડાયરેક્ટ એનું સોલ્યુશન મેળવી શકો. બરોબર? હવે આગળનો બીજો દાખલો જોઈએ.
દ્વિઘાત બહુપદી પીએક્સ બરાબર પાંચ એક્સ સ્ક્વેર માઇનસ છવ્વીસ એક્સ વત્તા ટુ એમ માઇનસ તેર એના શૂન્યો પરસ્પર વ્યસ્ત હોય તો એમ શોધો. આ શબ્દ ખાસ અગત્યનો છે. પરસ્પર વ્યસ્તનો મતલબ શું છે કે હું અહીંયા લખું કે બેનો વ્યસ્ત શું થાય તો એક દૂત્યાંશ, એટલે કે આ બંનેનો જો હું ગુણાકાર કરું તો જવાબ આવે એક. હવે એવું કીધું છે કે આ જે દ્વિઘાત બહુપદી આપી છે તેના જે શૂન્યો મળશે, એટલે કે બે શૂન્ય હોય આલ્ફા અને બીટા, અને જો હું એનો ગુણાકાર કરું તો એનો જવાબ કેટલો આવે? એક. આલ્ફા અને બીટા જો પરસ્પર વ્યસ્ત હોય તો એનો ગુણાકાર આવવાનો એક. એટલે એનો મતલબ એવું ચોખ્ખું કીધું કે આલ્ફા ગુણ્યા બીટા જો છે એનો જવાબ એક આવશે, કેમ કે આ બંને એકબીજાના પરસ્પર વ્યસ્ત હશે, વ્યસ્ત હોવાથી એમનો ગુણાકાર એક આવે. અહીંયા જો બેનો વ્યસ્ત વન અપોન ટુ, ચાર લીધું હોત તો ચારનો વ્યસ્ત વન અપોન ચાર, તોય જવાબ એક જ આવે. વન અપોન પાંચ હોય એનો વ્યસ્ત કરવો હોય તો પાંચ, ઉપરનું નીચે નીચેનું ઉપર એમ, તો એનો જવાબ હંમેશા એક જ આવે. બીજું વધારાનું જોવું હોય તો ત્રણ દૂત્યાંશ, તો એનું વ્યસ્ત કરીએ તો થાય બે તૃતીયાંશ, અને આ બંનેનો ગુણાકાર કરીએ તો બધું ઉડી જાય એટલે જવાબ આવે એક. જીરો ના કહેવાય, એક કહેવાય. તો જે પણ શૂન્ય છે એનો ગુણાકાર એક આવશે. હવે આલ્ફા ગુણ્યા બીટા એટલે આપણું આ સૂત્ર લાગુ પડે પાછું, C by A, C by A બરાબર એક. આ એ જે છે એક જોડે ગુણાઈ જાય તો સી બરાબર મળી ગયું એ. હવે સી બાય એ અથવા તો આવું ડાયરેક્ટ ના કરવું હોય તો પણ તમને અહીંયાથી જુઓ તો બહુપદીને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવીએ એટલે એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર જીરો લખાય. એની જગ્યાએ પાંચ, બીની જગ્યાએ માઇનસ છવ્વીસ અને સી માટે આખું આટલું બધું આપ્યું છે. તો સી બરાબર શું લખી શકાય? ટુ એમ માઇનસ તેર, ટુ એમ માઇનસ તેર બરાબર એ. કેમ કે આપણે શું શોધીશું? એમની કિંમત શોધવાની છે અને એ બરાબર આપણને અહીંયા પાંચ આપેલા છે, બરાબર? આટલું ખ્યાલ આવ્યો હશે. હવે ટુ એમ, પાંચ એમના એમ, તેર જે છે આ બાજુ માઇનસ છે, પેલી સાઈડ જાય તો પ્લસ, તેર ને પાંચ થાય અઢાર. બગડો છે છેદમાં જશે એટલે એમ બરાબર અઢાર ભાગ્યા બે, એટલે નવ દુ અઢાર, એટલે તમારો એમની કિંમત જે આવી એ શું આવી? નવ. આ રીતે આ દાખલો ગણવાનો હોય. ત્રીજો પ્રશ્ન જોઈએ કે જેના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર અનુક્રમે ચાર અને ચાર હોય તો તેવી દ્વિઘાત બહુપદી શોધો.
શૂન્યનો સરવાળો એટલે શું કહેવાય? આલ્ફા વત્તા બીટા કેટલો છે? ચાર. અને શૂન્યનો ગુણાકાર આલ્ફા ગુણ્યા બીટા બરાબર પણ ચાર આપેલા છે. ઘણીવાર આવી જ રકમ હોય, અહીંયા સાત ને નવ આપ્યા હોય, ચાર અને માઇનસ ચાર આપ્યા હોય, તમારે એની ચિંતા નહીં કરવાની, જે આપ્યું છે એ પ્રમાણે લખવાનું. હવે આપણે એવું જાણીએ છીએ કે આલ્ફા વત્તા બીટા શું લખાય સૂત્રમાં? તો માઇનસ બી ભાગ્યા એ બરાબર ચાર આપેલા છે. અને આલ્ફા ગુણ્યા બીટા માટે લખવું હોય તો સી બાય એ એના બરાબર પણ ચાર આપેલા છે. હવે આનું સોલ્યુશન મેળવીએ એટલે માઇનસ બી બરાબર ફોર, ઓકે, અહીંયા માઇનસ બી અપોન એ છે, નીચે કશું નથી આપ્યું તો શું લખાય? ચાર ભાગ્યા એક લખાય. અહીંયા સી બાય એ, તો સી બાય એ એટલે પણ ચાર ભાગ્યા બે એક લખાય. તો જુઓ તો એ માટે શું છે? એક, તો અહીંયા સાઈડમાં લખી દઈએ એ માટે એક. બી તરીકે શું છે? તો માઇનસ બી બરાબર ચાર છે, તો બી બરાબર શું કહી શકાય? માઇનસ ચાર. સી તરીકે દેખાય છે ચાર છે જ, કારણ કે આપણે સૂત્રની અંદર પ્લસ બી લઈએ છીએ. આ જો પ્લસ બી હોય તો આ માઇનસ છે પેલી સાઈડમાં જતું રહે એટલે માઇનસ ચાર આવે. એટલે હવે આપણે સમીકરણ એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર જીરોની અંદર કિંમત મૂકી દઈએ. તો એ તરીકે એક એટલે લખીએ કે ના લખીએ ચાલે, બી તરીકે માઇનસ ચાર એક્સ અને સી તરીકે ચાર. જો આ સી માઇનસમાં આવ્યો હોત તો આપણે અહીંયા માઇનસ લખીએ, પણ અહીંયા પ્લસમાં છે એટલે આ જવાબ આવે. ચોથો પ્રશ્ન છે એ એક્સ સ્ક્વેર માઇનસ છ એક્સ માઇનસ છ એના શૂન્યનો ગુણાકાર ચાર છે તો એ શોધો. શૂન્યનો ગુણાકાર એટલે આલ્ફા ગુણ્યા બીટા, એનું સૂત્ર છે સી બાય એ. આલ્ફા ગુણ્યા બીટા જે છે એ કેટલો આપેલો છે? ચાર, તો આના બરાબર ચાર લખી દેવાય. હવે સી આ ચોગડો છેદમાં આવે અને એ એની જગ્યાએ જતો રહે, બેની જગ્યાએ એકબીજાની અરસપરસ કરી. ચલો તો એ બરાબર શું છે? સી બાય ચાર. સીની કિંમત કેટલી છે અહીંયાથી? માઇનસ છ. સાદુરૂપ આપો, માઇનસ એમનું એમ, ત્રણ દુ છ અને બે દુ ચાર, બગડો બગડો ઉડી ગયો તો વધ્યું માઇનસ ત્રણ દૂત્યાંશ. તો આનો જવાબ આવે ત્રણ દૂત્યાંશ. પાંચમો પ્રશ્ન જોઈએ, પીએક્સ બરાબર x square minus three x plus two ના શૂન્યનો ગુણાકાર ખાલી જગ્યા છે. શૂન્યનો ગુણાકાર એટલે આલ્ફા ગુણ્યા beta, C by A. C એટલે શું થાય? તો બે, અને એ તરીકે કશું નથી આપ્યું એટલે શું લખવાનું? વન. ટુ બાય વન એટલે બે. આ મોસ્ટ આઈએમપી છે, આગળની એક વર્ષની પરીક્ષામાં પૂછાઈ ગયો છે આ પ્રશ્ન, એટલે તમે ધ્યાન રાખીને તૈયારી કરજો. છેલ્લો પ્રશ્ન આ ચેપ્ટરનો ઇમ્પોર્ટન્ટ હોય એવો કે જેના શૂન્યો પાંચ અને માઇનસ નવ હોય તેવી દ્વિઘાત બહુપદી ખાલી જગ્યા છે. બહુ અગત્યનો છે. તો શૂન્યો પાંચ અને માઇનસ નવ આપેલા છે. તો એવી કોઈ બહુપદી હોય એ આપણે શોધવાની છે. તો આનો મતલબ શું થયો કે એક્સ બરાબર પાંચ અને એક્સ બરાબર માઇનસ નવ એવું. આ સાદા શૂન્યોની વાત કરી છે, તમે ઓપ્શન જોશો તો તમને ખ્યાલ આવશે. હવે આને આ બાજુ લઈ લો તો એક્સ માઇનસ ફાઇવ થઈ જાય અને આને આ બાજુ લઈ લો તો એક્સ પ્લસ નવ થઈ જાય, બરાબર? કેવી રીતે આવે? તો એક્સ બરાબર પાંચ આ બાજુ આવે તો એક્સ માઇનસ પાંચ બરાબર જીરો લખાય ને એવી રીતે, અને આ આ બાજુ આવે તો પ્લસ થઈ જાય, એક્સ વત્તા નવ બરાબર જીરો. હવે આ બંનેનો તમે ગુણાકાર કરો તો તમને ખ્યાલ આવે શું ગુણાકાર થશે. તો આની આવી રીત છે, પહેલાં આ એક્સનો આની અને આની સાથે ગુણાકાર, પછી પાંચનો આની સાથે અને આની સાથે ગુણાકાર. તો એક્સનો એક્સ સાથે ગુણાકાર એક્સ સ્ક્વેર, એક્સનો નવ સાથે ગુણાકાર નવ એક્સ, પાંચનો એક્સ સાથે ગુણાકાર અહીંયા નિશાન માઇનસ હોવાથી માઇનસ પાંચ એક્સ અને પાંચનો નવ સાથે ગુણાકાર માઇનસ નિશાન સાથે માઇનસ પિસ્તાલીસ બરાબર જીરો. સાદુરૂપ થોડુંક આપીએ, એક્સ સ્ક્વેર નવ એક્સમાંથી પાંચ એક્સ જાય તો four x minus forty five is equal to zero. તો આ સમીકરણ મળે. પરીક્ષામાં તમને શૂન્ય આપેલા હોય પાંચ અને માઇનસ નવ, તો જે આપ્યા હોય એના એક્સ બરાબર લઈ લેવાના, એક્સ બરાબર પાંચ ને એક્સ બરાબર માઇનસ નવ. બરાબરની આ સાઈડમાં આવે એટલે એ માઇનસ થઈ જાય, એટલે એક કૌંસ આ કરી દેવાનો. આ બરાબરની આ બાજુ આવે એટલે પ્લસ થઈ જાય, આ બીજો કૌંસ અને બરાબર જીરો મૂકીને સાદુરૂપ આપવાનું, એટલે તમારી બહુપદી જે છે એ તમને મળી જાય. તો આ રીતનું ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આપણે આની અંદર સોલ્વ કર્યા, સાથે સાથે ઘણું બધું શીખ્યા કે વન અપોન આલ્ફા વત્તા વન અપોન બીટા હોય તો એનું ડાયરેક્ટ સૂત્ર લગાવવું હોય તો માઇનસ બી અપોન સી, બરાબર. પછી આલ્ફા ઇન્ટુ બીટા જે એકબીજાના પરસ્પર વ્યસ્ત હોય તો એનો ગુણાકાર કેટલો થાય? તો એક થાય. તો પરસ્પર વ્યસ્ત આપ્યું હોય તો આલ્ફા ગુણ્યા બીટા બરાબર એક લખી શકાય. શૂન્યનો સરવાળો શૂન્યની શૂન્યનો ગુણાકાર એનું સૂત્ર પણ અહીંયા આપણે જોયું હતું. શૂન્યનો સરવાળો આલ્ફા વત્તા બીટા હોય તો minus B by A, alpha ગુણ્યા બીટા શૂન્યનો ગુણાકાર હોય તો સી બાય એ, બરાબર. તો આ રીતનું ઇમ્પોર્ટન્ટ બાબતો હતી જે તમે ધ્યાન રાખી હશે. અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. આપણે મળીશું ચેપ્ટર ત્રણના ઇમ્પોર્ટન્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.